જય શ્રી કૃષ્ણ. 10 જાન્યુઆરીએ ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે, જે 25 ડિસેમ્બરના સૂર્યગ્રહણની અશુભ અસરોને હળવી કરશે. એક જ મહિનામાં થઈ રહેલા બે ગ્રહણને કારણે ભૂમિમંડળ પર અણધારી આફતો જોવા મળે. જો કે શાસ્ત્રોમાં સૂર્યગ્રહણ પછી ચંદ્રગ્રહણ આવે તો તેને શુભ કહ્યું છે. તેમજ 10 જાન્યુઆરીનું ચંદ્રગ્રહણ માઘ ગ્રહણ હોવાથી પાળવાનું રહેતું નથી. 25 ડિસેમ્બર બાદ 10 જાન્યુઆરીએ 15 દિવસ બાદ જ ચંદ્રગ્રહણ આવી રહ્યું છે. એક મહિનામાં બે ગ્રહણ હોય તો ભૂમિમંડળ પર અશુભ અસરો વધુ હોય છે, પરંતુ સૂર્યગ્રહણ પછી માઘ ચંદ્રગ્રહણ હોય તો ચંદ્રગ્રહણની અશુભ અસરોને પણ ઘટાડે છે. તેમાં 25 ડિસેમ્બરે થયેલું સૂર્યગ્રહણ સમયે ધન રાશિમાં 6 ગ્રહોની યુતિ હતી અને 10 જાન્યુઆરીએ થનારા ગ્રહણમાં કન્યા લગ્નમાં ચોથા સ્થાનમાં ધન રાશિમાં સૂર્ય, બુધ, ગુરુ, શનિ અને કેતુની યુતિ છે. જ્યારે સામે ચંદ્ર અને રાહુ ભેગા થતાં 7 ગ્રહોની પ્રતિયુતિ થશે. જેથી આ ચંદ્રગ્રહણ બાદ તમામ રાશિના જાતકોને માનસિક રાહત અનુભવાશે. ચંદ્રગ્રહણનો સ્પર્શ રાત્રે 10:30 કલાકે, મધ્ય 12:42 કલાકે અને મોક્ષ સવારે 2:44 કલાકે થશે. જોકે માઘ ચંદ્રગ્રહણમાં ચંદ્ર રાહુથી ગ્રસ્ત થતો ન હોવાથી પાળવાનું રહેતું નથી. જય શ્રી કૃષ્ણ.